હવે તમારા લોકોનું ધોરણ બાર સાયન્સ અને ગુજકેટ બેયનું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ ઉપરથી તમારા લોકોની એગ્રીકલ્ચર છે એમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોને જો એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો એમના માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે એની સંપૂર્ણ સમજૂતી સાવ સરળ રીતે આપવામાં આવી છે. ઘણા લોકો એમ કહેશે કે ભાઈ આ તો પીડીએફમાં આપી દીધી છે અને પીડીએફમાંથી અમે લોકો ડોક્યુમેન્ટ સમજી લેશું, પણ ડોક્યુમેન્ટની મેં સાવ સમજૂતી આપેલ છે. પછી છેલ્લે ફોર્મ ભરવા ટાઈમે તમે ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરશો એટલે પછી તમારા લોકોનું ફોર્મ રિજેક્ટ થશે. પછી તમે એમ કહો કે ભાઈ મેં બોર્ડમાં સોમાંથી સો ટકા લાવ્યા અને ગુજકેટમાં મારા એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા તો પણ મને એડમિશન ન મળ્યું. તો તમે ડોક્યુમેન્ટની તમારી સમજ છે એ વ્યવસ્થિત રીતે આપવામાં આવી છે, એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલ છે એનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે એની સાવ સરળ રીતે સમજૂતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની વધુ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને પહેલાં એ વાતની સ્પષ્ટતા કરી દઉં, આમાં હું તમને જેટલા ડોક્યુમેન્ટ કહું છું એ ડોક્યુમેન્ટની તમે ઓછામાં ઓછી પાંચ પાંચ ઝેરોક્સ તો ભેગી રાખજો રાખજો અને રાખજો જ. અમે ઘણા સ્ટુડન્ટને એવા જોયા છે કે ખાલે ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લઈ જાય, પછી આજુબાજુ ક્યાંય ઝેરોક્સની દુકાન ન હોય, તમારે ફરજિયાત ઝેરોક્સ આપવાનું જ હોય. તમે જેટલા પણ ડોક્યુમેન્ટ હોય એનો એક આખે આખો સેટ ત્યાં કોલેજમાં આપવાનો હોય જ્યારે તમને એડમિશન મળે છે ત્યારે. ક્લિયર થયું? ઘણા લોકો ખાલી ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને વયા જાય, એ કે ખાલી અમને ડોક્યુમેન્ટ નહીં કીધું, પણ તમારે ઝેરોક્સના સેટ પણ આપવા પડે. એટલે અત્યારે ઓછામાં ઓછી પાંચ પાંચ ઝેરોક્સ છે એ તો તમારે સાથે રાખવાની જ છે, રાખવાની છે અને રાખવાની છે. એડમિશનમાં તમારે ડગલે ને પગલે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર બધામાં જરૂર પડવાની જ છે. એટલે એક એક ડોક્યુમેન્ટની તમે ઝેરોક્સ કઢવી જ રાખજો. પહેલો ડોક્યુમેન્ટ છે ધોરણ દસની માર્કશીટ, જે બોર્ડ દ્વારા તમને માર્કશીટ આપવામાં આવી હશે ધોરણ દસની, એ તમારે સાથે રાખવાની છે. પછી ધોરણ બારની માર્કશીટ. હવે વિજ્ઞાન પ્રવાહ છે તો ઘણા લોકો એમ કે ભાઈ અમારી નિશાળમાંથી હજી માર્કશીટ નથી આવી, તો તમને લોકોને એ જણાવી દઉં કે તમારા લોકોની માર્કશીટ છે એ તમારા નિશાળમાંથી આવી જ જશે, કેમ કે એ લોકોના ફોર્મ ભરવાના હજી એક છથી તો ચાલુ થાય છે. ક્લિયર થઈ ગયું? એટલે તમારી માર્કશીટ ત્યાં સુધીમાં આવી જ જશે અને માર્કશીટ આવે એ પછી જ તમે લોકો ફોર્મ ભરજો. ક્લિયર થઈ ગયું? હવે બારમાની માર્કશીટ ઘણા લોકોએ આ વર્ષે એક્ઝામ આપી હોય તો બે હજાર ચોવીસની માર્કશીટ થશે. આ ઘણા લોકો કેવા હોય કે એ લોકોએ નીટ માટે ડ્રોપ લીધો હોય તો એને બે હજાર ત્રેવીસમાં માની લો કે ધોરણ બાર પાસ કરી નાખ્યું હોય તો એની માર્કશીટ પણ ચાલી જશે બે હજાર ત્રેવીસની. ટૂંકમાં બારમાની માર્કશીટ છે એ તમારે બે હજાર ચોવીસની હોય અથવા તો બે હજાર ચોવીસ પહેલાંની હોય, તમારે ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ?
હવે ગુજકેટ બે હજાર ચોવીસની માર્કશીટ. હવે આ ડોક્યુમેન્ટમાં બધાને હું કહું છું, ગુજકેટ બે હજાર ચોવીસની જ માર્કશીટ હોવી જોઈએ. તમે ધારો કે તમે લોકોએ બે હજાર ત્રેવીસમાં ગુજકેટ આપીને એમાં એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા હશે, નહીં ચાલે માર્કશીટ. માર્કશીટ ફરજિયાતપણે ગુજકેટની બે હજાર ચોવીસની હોય છે, ભલે તમારે ઝીરો માર્ક આવ્યા ઝીરો, પણ આ વર્ષથી ગુજકેટ બે હજાર ચોવીસ લખેલું હોવું જોઈએ, એ માર્કશીટ હોવી જ જોઈએ. અને બીજી વસ્તુ એ, તમારી ગુજકેટની માર્કશીટ છે એ તમારી સ્કૂલમાંથી જ આવશે. જે લોકો રિપીટર છે અથવા તો જે લોકોએ નીટ માટે ડ્રોપ લીધો હતો અને આ વર્ષે ગુજકેટ આપી હતી, એ લોકોની માર્કશીટ પણ એમની જે બારમામાં અભ્યાસ કરતા હતા એ જ સ્કૂલમાં આવવાની છે. એટલે એ સ્કૂલમાં તમારે લેતા આવવાની છે અને તમારે બારમાની માર્કશીટ ને ગુજકેટની બેની એક સાથે જ આપશે. ઘણા લોકોને આપી દીધી છે અને ઘણા લોકોને નથી આપી. તો જે લોકો નથી આપી સ્કૂલનો કોન્ટેક્ટ કરજો. તમારો ફોર્મ ભરવાની તારીખ એક છથી ચાલુ થાય છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી લિવિંગ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો અને ટીસી, તમારે આ ત્રણમાંથી એક જોશે. કાં તમારું એલસી છે એ જોશે, જન્મ તારીખનો દાખલો, બર્થ સર્ટિફિકેટ અથવા ટીસી એટલે કે ટ્રાન્સફર સર્ટિફિકેટ છે એ, આ ત્રણમાંથી તમારે એક ડોક્યુમેન્ટ જોશે. શેના પુરાવા માટે? તમારી જન્મ તારીખ અને જન્મસ્થળ છે એમના પુરાવા માટે આ તમારે જોશે. મેજોરિટી સ્ટુડન્ટ છે એ પોતાની એલસી જ અપલોડ કરતા હોય, કેમ કે ધોરણ બાર પૂરું થઈ ગયું એટલે પછી સ્કૂલમાંથી ડાયરેક્ટ એ લોકોને એલસી આપતા હોય છે. એટલે મોટાભાગના લોકો છે એ લિવિંગ સર્ટિફિકેટનો જ ઉપયોગ કરતા હોય છે. પણ તમારી પાસે છે એ બર્થ સર્ટિફિકેટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે લોકો કરી શકો છો. મેજોરિટી છે એ લિવિંગ સર્ટિફિકેટનો જ ઉપયોગ કરે છે. પછી જો આ એક મહત્ત્વનું છે, ધોરણ દસ તથા ધોરણ બારનું ટ્રાયલ સર્ટિફિકેટ. હવે જુઓ, માની લો કે તમે આ વર્ષે ધોરણ બાર આપી છે તો ટ્રાયલ સર્ટિફિકેટ છે એ બે પ્રકારના હશે. એક છે એ તમને લોકોને સ્કૂલમાંથી આપશે અને એક ટ્રાયલ સર્ટિફિકેટ છે એ તમને બોર્ડમાંથી આવશે કે ભાઈ આ ભાઈ અથવા તો આ બેને છે એ કર્યું ધોરણ બાર સાયન્સ એ પહેલાં એટેમ્પમાં કર્યું છે, બીજામાં પાસ કર્યું છે, ત્રીજી વખતમાં પાસ કર્યું છે, એ તમારું એક સર્ટિફિકેટ કહેવાય. કેટલી ટ્રાય આપી છે સર્ટિફિકેટ એક તમને સ્કૂલમાંથી આપશે અને એક તમને બોર્ડમાંથી આપશે. ક્લિયર થઈ ગયું? બે તમારા સાથે રાખવાના છે. મેજોરિટી અત્યાર સુધી એગ્રીના ફોર્મમાં શું થયું છે કે એ લોકો સ્કૂલમાંથી તમને જે સર્ટિફિકેટ આપ્યું હોય ને એ એ જ સર્ટિફિકેટ અપલોડ કરતા હોય છે. મેજોરિટી અત્યાર સુધી બે હજાર ત્રેવીસની પણ જ્યારે એડમિશનની પ્રક્રિયા થઈ હતી ત્યારે સ્કૂલનું જે ટ્રાયલ સર્ટિફિકેટ હતું એ જ માંગ્યું હતું, બોર્ડનું નહોતું માંગ્યું. પણ તમારે સિક્યુરિટી ખાતર બોર્ડમાંથી પણ તમારે આવી જ ગયું હશે અને સ્કૂલમાંથી પણ તમને લોકોને આપી દેશે. ક્લિયર થઈ ગયું? જ્યારે તમે તમારું રિઝલ્ટ લેવા જશો ને ત્યારે તમને ધોરણ બાર સાયન્સનું આપશે, ગુજકેટની માર્કશીટ આપશે, પછી તમારું એલસી આપશે, પછી તમારું સ્કૂલનું ટ્રાયલ સર્ટિફિકેટ આપશે અને બોર્ડનું આપશે. એટલા ડોક્યુમેન્ટ છે એ તમને આપી દેશે. ક્લિયર થઈ ગયું? મેજોરિટી છે એ સ્કૂલનું ટ્રાયલ સર્ટિફિકેટ છે એ જ તમારે લોકોને માંગતા હોય છે. ક્લિયર? એના બાદ છઠ્ઠું, જાતિ અંગેનું પ્રમાણપત્ર. તો માની લો કે તમે લોકો છે એ શેમાં આવતા હોય તો કે ભાઈ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો એમનું પ્રમાણપત્ર. પછી પછી તમે લોકો જો ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો ઓબીસી કેટેગરીનું સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, એસસી કેટેગરીમાં આવતા હોય તો એસસી કેટેગરીનું જાતિનું પ્રમાણપત્ર અને એસટી કેટેગરીમાં આવતા હોય તો એસટી કેટેગરીનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું થશે. એટલે એ પ્રમાણપત્ર તમારી પાસે જો ન હોય તો ખાસ કરીને તમે તૈયાર કરાવી લેજો, એટલે વાંધો ના આવે. નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ દર વર્ષ તો પ્રશ્ન છે. વિડીયો તમને એટલે જ અમે પહેલેથી લઈને છેલ્લે સુધી જોવાનું કહીએ છીએ. અડધા લોકો સ્કીપ કરી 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 કરીને વયા જાય છે, પછી છેલ્લે મનમાં પ્રશ્ન થાય ને પછી બધે ગ્રુપમાં પ્રશ્ન પૂછ્યા કરે ગમે ત્યાં, અને પ્રશ્નનો જવાબ પછી એમાં કંઈ ચોક્કસ ન મળે. એટલે હું વિડીયોમાં મેક્સિમમ ટ્રાય કરું છું કે ભાઈ તમારા લોકોના બધા પ્રશ્નોનો જવાબ મળી જાય, પણ એના માટે તમારે દસથી પંદર મિનિટનો જે વિડીયો એ તમારે જોવો પડે. તમે એ જ જોતા નથી, સ્કીપ કરીને જોવ છો, પછી બાર પ્રશ્નો પૂછો છો ને જવાબ તમને સરખા નથી મળતા, કન્ફ્યુઝનમાં મુકાવશો. દર વર્ષે એટલે જ અમે કહીએ છીએ કે વિડીયો પૂરો જુઓ તમે. હવે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ હજી કહું છું, જે લોકો ઓબીસી કેટેગરીમાં આવતા હોય એ લોકો એ જ કઢાવવાનું છે. તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો તો તમારે નોન ક્રિમિનલની જરૂર પડશે નહીં. ક્લિયર થઈ ગયું? જો આ શબ્દ છે એ મેં તમને વ્યવસ્થિત રીતે કહું છું. હજી કહું છું, ઓબીસી કેટેગરી માટે જરૂર પડશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં હશો તો નહીં અપલોડ કરવાનું થાય, એસસી કેટેગરીમાં હશો તો પણ નહીં થાય અને એસટી કેટેગરીમાં હશો તમે તો પણ તમારે અપલોડ કરવાની છે. માત્ર ને માત્ર ઓબીસી કેટેગરીવાળા માટે જ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે. એ પણ કેવું તો કે એક ચાર બે હજાર બાવીસ અથવા તેના પછી કઢવેલું હોવું જોઈએ. માની લો કે ઘણા પાસે સર્ટિફિકેટ નોન ક્રિમિનલનું છે એ ત્રીસ ત્રણ બે હજાર બાવીસે કઢવેલું હોય, નહીં ચાલે. એકત્રીસ ત્રણ બે હજાર બાવીસે કઢવેલું હશે, નહીં ચાલે. ફરજિયાતપણે એક ચાર બે હજાર બાવીસ પછી જ કઢવેલું હોવું જોઈએ. ક્લિયર થઈ ગયો? પછી જો સાત બાર આઠનું સર્ટિફિકેટ, આ સ્પેસિફિક કોના માટે છે કે ભાઈ જે વ્યક્તિ ખેડૂત પુત્ર અથવા ખેડૂત પુત્રી છે એમના માટે જરૂરી છે કે તમારી પાસે સાત બાર આઠ કે જે આઠને આપણે જમીનની ખાતાવહીના નામે પણ ઓળખીએ છીએ, તો સાત બાર આઠનું સર્ટિફિકેટ છે એ તમારે કઢવેલું હોવું જોઈએ. જો તમારી પાસે જમીન છે, તમે ખેડૂત પુત્ર છો કે ખેડૂત પુત્રી છો. આનો બેનિફિટ મેઇન એ મળે કે તમારા લોકોના પાંચ ટકા વધુ થાય. મેરિટ તમારું માની લો કે બનતું હોય સાહીઠનું, તો તમારા પાંચ ટકા વધુ ઉમેરાય અને મેરિટ બનશે તમારું પાસઠનું. માની લો કે સિત્તેરનું મેરિટ તમારું બનતું હોય તો એમાં પાંચ ટકા તમારે વધુ ઉમેરાય તો પંચોતેરનું મેરિટ બનશે. ક્લિયર થઈ ગયું? અને જો સાત બાર આઠનું છે ને તમારે એક ચાર બે હજાર ચોવીસ પછીનું જ કઢવેલું હોવું જોઈએ, એની પહેલાંનું કઢવેલું હશે નહીં ચાલે. હજી કહું છું તમારે લોકોને, એટલે જ કહું છું ફોર્મ ભરો ત્યારે તમે લોકો નવું હવે સાત બાર આઠ કઢવી લેજો. હવે તમને ચોખ્ખું એમાં પીડીએફમાં પણ કીધું છે કે ભાઈ એક ચાર બે હજાર ચોવીસ પછી તમારે કઢવેલું હોવું જોઈએ. પછી પેઢીનામું, પેઢીનામું પણ તમને જોશે. એ તમે ગ્રામ પંચાયતમાં જાશો ને તો તમારે પેઢીનામું જોશે કે ભાઈ આ જમીન ધારક જે છે અને આ વિદ્યાર્થી એ બે વચ્ચેનો સંબંધ શું છે એ દર્શાવતું પત્રક એટલે પેઢીનામું. એ પેઢીનામું તમે ગ્રામ પંચાયતની કચેરીમાં જશો એટલે તમને કાઢી દેશે. ક્લિયર થઈ ગયું?
હવે જુઓ, પાસપોર્ટ સાઇઝનો ફોટો એ તો તમારે જોશે જ અને વિદ્યાર્થીની સહી એ પણ તમારે જોશે. પછી આધાર કાર્ડ છે, એ તમારો આધાર કાર્ડ છે ને, ઘણા લોકોને એવું હોય કે એક આ સરનેમમાં તમારે અમુક લોકોને એકાદ શબ્દની ભૂલ હોય તો આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો તમે. મેક્સિમમ તમે એવો જ પ્રયત્ન કરજો કે તમારું ધોરણ બાર જે બારનું રિઝલ્ટ આવ્યું એમાં તમારું જે નામ દર્શાવ્યું છે એ જ નામ તમારું આમાં હોય, એવો તમારે લોકોએ પ્રયત્ન કરવાનો છે કે બે નામ સરખું થાય. કેમ કે સરકારી ભરતીને બધામાં હોય ને એ જ રીતે માંગે છે કે ભાઈ બારમા માર્કશીટ મુજબ તમારું નામ હોવું જોઈએ, એટલે તમારું નામ છે એ મેચ થાય તો વાંધો ન આવે. હજી અપડેટ ના કરાવી તો અપડેટ કરાવી લેજો. પછી ઘણા લોકો છે એ રમતગમતમાં પ્રમાણપત્ર મળતા હોય, ઘણા લોકો જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ગયા હોય, આપણે રાજ્ય કક્ષાએ પણ ગયા હોય, રાષ્ટ્રીય કક્ષાએ પણ ગયા હોય, તો એમનું જે પ્રમાણપત્ર છે એ તમારી પાસે હોય તો તમને થોડા ઘણા વધારાના ગુણ છે એ તમને મળવાપાત્ર થશે. ક્લિયર થઈ ગયું? પછી જો તમે પીડબ્લ્યુડીમાં આવતા હોય, એક્સ સર્વિસમેન હોય તો એનું જે સર્ટિફિકેટ છે એ પણ તમારે લોકોએ કઢાવવાનું છે. ક્લિયર? પછી તમે પારસી જાતિમાં આવતા હોય તો એનું પણ પ્રમાણપત્ર તમારે કઢાવવાનું રહેશે. કાશ્મીર વિસ્થાપિત તમે હોવ તો પણ પ્રમાણપત્ર કઢાવવાનું રહેશે. અને બિન નિવાસી ગુજરાતી, નોન રેસિડેન્સ ઓફ ગુજરાત, તો એ વિદ્યાર્થીનું જે પ્રમાણપત્ર તમારે કઢાવવાનું થશે. ક્લિયર? અને આ બધા માટે કમ્પલસરી બેંકના પાસબુકના પ્રથમ પાનાની નકલ. આ પ્રથમ પાનાની નકલ એટલે હે ને ઘણા લોકો આ ઓલું માની લો કે એસબીઆઈ હોય તો એસબીઆઈમાં બ્લુ કલરનું આવતું હોય, એમાં બધી માહિતી આપેલું, એ ઘણા લોકો એ અપલોડ કરે કે ભાઈ અમારા માટે આ પેલું પાનું છે. એ પેલું પાનું નહીં, તમારી જે પાસબુક હોય એમાં તમારે એક બીજું પણ આવે, એમાં આઈએફએસસી કોડ લખેલો હોય ને તમારો એકાઉન્ટ નંબર હોય ને તમારું પોતાનું નામ હોય, તમારો એડ્રેસ હોય ને ખાતા નંબર હોય ને, એ જે તમારે આખે આખું છે એ તમારે અપલોડ કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? એટલે આ એક ખાસ ધ્યાનમાં રાખજો. બીજી વસ્તુ, આ તમામે તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે પીડીએફમાં જ અપલોડ કરવાના થશે. એટલે હું બધાને એ જ સલાહ આપું છું કે તમે લોકો તમારા મોબાઈલમાં આ જે ડોક્યુમેન્ટ્સ જે બધા છે એના તમે ફોટા પાડી લ્યો. ફોટા પાડીને તમે પીડીએફમાં કન્વર્ટ કરીને તૈયાર રાખો. અને હવે તમારી પાસે ભાઈ બધા પાસે મોબાઈલની સુવિધા છે જ. તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય એના ફોટા તમારા મોબાઈલમાં હોવા જ જોઈએ. જેપીજીમાં પણ હોવા જોઈએ, પીડીએફમાં પણ હોવા જોઈએ. ભાઈ ગમે ત્યાં જરૂર પડી શકે એમ છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટના હોય તો તમને ફાયદો થાય. એટલે દરેકે ને પહેલાં એ કામ કરી નાખજો. પછી તમારે જે પિક્ચર જોવું હોય, તમારે મેચ જોવો હોય તો એ તમે જોજો, પહેલાં આ કામ કરી લેજો. તમારી પાસે ને થોડોક પંદરક મિનિટનો સમય કાઢીને પણ તમે તમારા બધાય ડોક્યુમેન્ટ જે છે એ તમારા મોબાઈલમાં રાખવાના, ઓરિજિનલમાં વ્યવસ્થિત ક્લિયરિટી સાથે ફોટો પાડી લેવાનો. ક્લિયર? તમારે પીડીએફ પણ તમારે બનાવી લેવાની કે જેથી તમે ક્યાંક બહાર હોવ ને તમારે ફોર્મ ભરવાનું અચાનક થાય તો તમે લોકો આરામથી ભરી શકો. ક્લિયર થઈ ગયું? તો આમાં જો ડોક્યુમેન્ટમાં તમને કોઈને કંઈ સમજ ના પડી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.